ધંધુકા શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતે આજે ચાર મે બે હજાર ચોવીસના રોજ સુરેન્દ્રનગર લોકસભા વિસ્તાર અંતર્ગત આવતા ધંધુકા વિધાનસભા વિસ્તારનો ભવ્ય સહકારિતા સંમેલન કાર્યક્રમ યોજાયો, જેમાં AMDAVAD જિલ્લાના ધંધુકા અને ધોલેરા તેમજ બોટાદ જિલ્લાના બરવાળા અને રાણપુર તાલુકા એમ કુલ ચાર તાલુકાના સહકારી, સામાજિક અને રાજકીય આગેવાનોની સહકારી સ્નેહમિલન સમારંભ અંતર્ગત સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં ભવ્ય સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સહકારી મંડળીઓના ચેરમેનો, ડિરેક્ટરો, હોદ્દેદારો સહિતના આગેવાનો તેમજ ધંધુકા વિધાનસભા વિસ્તારના આગેવાનો જોડાયા હતા. આ સંમેલન AMDAVAD જિલ્લા ભાજપ પ્રમુખ હર્ષદગીરી ગોસાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ધંધુકા પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ મીર, યોગરાજસિંહ ચુડાસમા, ધંધુકા એપીએમસીના ચેરમેન ચેતનસિંહ ચાવડા સહિતના આગેવાનો જોડાયા હતા.
ધંધુકા વિધાનસભા ક્ષેત્રનું ધંધુકા એપીએમસી ખાતે આજે સહકાર સંમેલન મળ્યું હતું. ધંધુકા, ધોલેરા, બરવાળા, રાણપુર ચારેય તાલુકાના તમામ સહકારી આગેવાનોને ભારતીય જનતા પાર્ટીના બેનર નીચે એકત્ર કરી આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે સૌ સહકારી આગેવાનો, સહકારી કાર્યકર્તાઓ કામે લાગે આવા આશયથી આજે સંમેલન બોલાવવામાં આવ્યું હતું. આ વિસ્તારની તમામ સેવા મંડળી અને દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી, સૌ સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ આગામી સાતમી તારીખે આદરણીય નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને એવા આશયથી મોટા પ્રમાણની અંદર મતદાન કરવા અને કરાવવા માટેનો સંકલ્પ કર્યો હતો.
રામસિંહભાઈ પરમાર, જિલ્લા ભાજપ મહામંત્રી, બોટાદ. ધંધુકા વિધાનસભાના ચારે ચાર મંડળ રાણપુર, બરવાળાના અને ધોલેરા અને ધંધુકાના તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન અને મંડળીમાં આવતા તમામ સભાસદોનું આજ ખૂબ સારું સંમેલન માર્કેટિંગ યાર્ડ ધંધુકા ખાતે યોજાઈ ગયું. ખૂબ સારો પ્રતિસાદ હતો. અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરિબાપુએ ખૂબ સારી માર્ગદર્શન આપી સૌને આગામી સાત તારીખે વધારે વધારે મતદાન થાય અને સહકારી ક્ષેત્ર પણ ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ ટેકો આપે એવી અપીલ કરવામાં આવી.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.